જય માતાજી ને હર હર મહાદેવ મારા કલેજા. હાય હાય.
હાય હાય.
હાય હાય.
એ વળી હું?
બોલ ને ભાઈ.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય દાયરાને, દાયરો બધોય મજામાં. અટાણે વાગ્યા કેટલા, કૃષ્ણા?
રામ જાણે જેટલા વાગ્યા એટલા, હાલ ને ઘેર જાય
તો આપણે. કેટલા વાગ્યા હોય મિત્રો, મને કઈ બહુ ખબર ન હતી ને અમે બે મા દીકરી બે આવી હતી છે ને વિડિયા ઇન્સ્ટાગ્રામમાં મૂકવા.
વિડિયા બનાવવા. ઇન્સ્ટાગ્રામમાં મૂકવા હારું. પછી મિત્રો, આપણે ઇન્સ્ટાગ્રામ ક્વેશ્ચન વિડિયો બનાવ્યો, ઈ ભડભડાટી બોલાવી દીધી.
ભડભડાટી બોલાવી.
હવે પાછો આપણે ન્યાથી ન્યાથી બીજો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો.
હા.
બરોબર ને એમાં?
હા. બાકી મિત્રો, તમારે વરસાદ કેવો છે? ઊભી રાખ તાઈ, ઊભી રાખ, ઊભી રે તાઈ. ભૂલાઈ ગઈ, લાંબો હાથ રાખ.
હું કઈ મોટરસાયકલ આગળ ઊભી રાખ. હા.
મિત્રો, તમારે વરસાદ કેવો છે? અમારે તો જો કાયમની માટે 2-3 દી થયાનું આવું આવું હોય ને પાછું વળી પાછું આવું થાય ને ત્યાં વળી બધું મેં ને બધું જાય આમાં. કેને કે ગધી ને ફાર્યું ને બધું જાય આમાં. મિત્રો, કે વરસાદ થાય તો બિચારા બધા ખેડૂત ભાઈઓને માંડવિયું થાય, કોઈને બિચારાઓને કોઈ સોરિયું વાવ્યું હોય, કોઈ સોયાબીન વાવ્યા હોય, કઈ બકાલા વાવ્યા હોય, આ પાણી ઉનાળામાં ને બધાને બિચારાઓને ટેકો થઈ જાય ને મિત્રો.
તો મિત્રો,
ખેડૂત ભાઈઓને વાહે મિત્રો અમે છે પશુપાલક વાળા. મારી વાત સાચી હોય તો તમે હા પાડજો.
100 ટકા, 100.
નકર મિત્રો તમે ના પાડજો.
101% સાચી વાત તો મિત્રો, આપણે કુંડિયું ને પાટું નાખ્યું એની માહિતી હાલો મારી માં દે ને તમને દેખાડે.
બરોબર. પછી
હાલો, હાલમાં હરખું દેખાડ બધું મિત્રોના.
હું દેખાડું?
હા, વારે ફેરે તો હું જ દેખાડું, કઈ તું એ દેખાડતી હમ ખાવા થાય.
હાલો મિત્રો, તો હું બધી તમને કુંડિયું ને અમારા બધા પશુપાલક ને બધાયને એમ કે આમ બધા વેડફાઈ ગયા હતા ને, હા, બધા વેડફાઈ ગયા હતા ને બધા હવ હન ઠેકાણ આવતા રહ્યા ને બિસાડાને હવે કઈ હોદરી વરે.
એ હાલ મારી માં, હાલ.
તો મિત્રો, અમારા તબેલાની વાત કરીએ ને તો અમારા ઢોર કે વેડફાઈ ગયા હતા, એટલે કે અડધા મિત્રો, હા, કે કૃષ્ણએ કીધું તું ને કે અમારા ઢોર વેડફાઈ ગયા હતા. તો મિત્રો, અટાણે વેડફાણા ને બધાને અટાણે ભેગા કરી લીધા, એટલે કે અડધા ઓલી બાજુ બાંધ્યા હતા ને અડધા આ બાજુ બાંધ્યા હતા. તો કમ્પ્લીટ મિત્રો પાટો પથરાઈ ગયો અને આપણે ત્રણ કુંડી ઓલી બાજુ નાખી અને ત્રણ કુંડી આ બાજુ નાખી. આ બાજુ બધા મિત્રો મોટા મોટા છે, આપણે ભીહું ને ગાય ને એક ગાય ઓલી બાજુ બાંધી, એટલે આપણે જે ઘરની ભીં વેચી નાખી ને, કારણ કે એની જગ્યા ખાલી થઈ ગઈ, નકર અહીંયા એક હારે 100 ખીલા હતા, એટલે 100 એ 100 ભીહું જ બાંધી હતી. એમાં એક ભીં ઓછી થઈ ગઈ, એની જગ્યાએ મિત્રો ગાય આવી ગઈ. તો હાલો મિત્રો, તમને હું કુંડિયું બતાડું. જો જો પીએ. આ જઈએ મિત્રો તરસ લાગે ને તઈ આ પાણી પીએ. અને આના ફાયદા શું છે મિત્રો? આ પાણી દી આખો આપણે ઓલું તરખું થાય ને આપણે 12, 12:30 વાગે પીવડાવીએ.
એટલે હબાવ પી લઈએ ભેરુંથી.
એ પછી એ પાણી પીએ. તો આ કુંડીના ફાયદા હું મિત્રો તમને કહું કે જે માલ આપણે ભેંસ કે ગાય દોવા દેતું હોય અને વધુ પૂરતું છે ને, તો એમ કે એનું દૂધ બને મિત્રો.
એટલે આમાં મિત્રો છે ને, કોઈ પણ જો ઢારિયાની સગવડ હોય, કોઈ પણ પશુપાલક ભાઈઓ અમારા જો વિડીયો જોતા હોય તો કોઈ પણ ઢારિયા હોય, આવી રીતના ગમાણ્યું હોય તો તમે જરૂરથી જે દોવા દેતા હોય ને, આપણે બધાયની પૂગ ન થાય તો કઈ નહીં, દોવા દેતા હોય ને એટલે કુંડિયું નાખી દેજો. તો મિત્રો તમે પણ જરૂરથી જો આ કુંડી નાખજો. જો ભેગીથી મિત્રો બથ ન વરાય, મેં તમને આગલા વિડીયોમાં કહ્યું હતું ને અટાણે હું તમને કહું કે ભેગીથી બથ ન ભરાય. આપણી જેવી પસેડી એવડી જ હોય, પછી ટાટિયા બારા નીકળી જાય ને પછી આમ અહીંથી આમ તાણું ને અહીંથી અહીં તાણું, એ ભેગું ન થાય. જો મિત્રો આપણે છે ને પૂગ થાય ને એ પ્રમાણે કરાય. અમારે બે વર્ષ ઢારિયાને, આ વર્ષ આવ્યું તે 2 વર્ષ પૂરા થઈ ગયા ને ઢારિયાને. અવાર અમારે કુંડિયું નખાણ્યું, પાટું પાથર્યું, એ પણ અમે જેટલી ધૂળ હારી આવતા ને એટલી ધૂળ બધી ઉકળામાં વધારે પૂરતી જતી ને આડાવરી ધોવાઈને વહી જતી. એટલે પછી અમે ખુદ ધૂળ હારી હારીને થાક્યા હતા. એટલે પાટું નાખી દીધું, કુંડિયું નાખી દીધું. અને કુંડિયું નતા મોટો ફાયદો મિત્રો, હેર દોઢ દૂધ એક ભીંને વધી જાય, કારણ કે એને પુષ્કળ પાણી જડે ને પાણીથી મિત્રો જેટલું પાણી પીએ ને એટલે કે દૂધ બને, બરાબર. તો આ રીતના અમે તમને આગલા વિડીયામાં લગભગ કાલે કીધું હતું અને આજે કહું, અહીંથી જ આમ નળી નાખી દીધી. કૃષ્ણ મેં બતાડ્યું તો વહી કાલે બતાડ્યું તું મેં. બાકી મિત્રો મારું બકાલું જોઈ લ્યો. હાલો આપણે બધી તબેલાની તો માહિતી દેહું. આ ભીંડા મલકના વાવ્યા હતા મિત્રો. આ ભીંડો જોઈ લીજો, શેઠ સોમાહો પેલો વરસાદ થયો ને તે દીનો ભીંડો છે, એક ભીંડો ને તો હવે ફૂલ ઉઘડ્યું એક એમાં. કોપિયામાં કઈ ઘટે નહીં. આ એક તુરિયાનો વેલો મિત્રો સડી ગયો, ઝીણી ઝીણી કર્યો આવ્યો ને જો મિત્રો વરસાદ અંધાર્યો, આજ કદાચ થાય તો થાય, કઈ નક્કી થતું નથી આજ, કારણ કે ઘડીક વાર થાય તો તડકલી નીકળે ને ઘડીક વાર થાય તો રેડું અંધારે. અને તમે જોવો મિત્રો, આ પણ કુંડિયું નાખી દીધું. જો અમારી મીરાન તો કઈ બિસાડ્યું પૂગી ન હગે, પણ જરીક વડેરા થાય ને એટલે બિસાડ આ બધા પાણી પીવામાં પૂગી જાય. એટલે અમે કીધું કે આ ઓલી બાજુ ત્રણ નાખવી તો આપણે આ બાજુ પર ત્રણ નાખી દઈએ, એમ કે આ ખડેલા ને બધા જરીક વડેરા થઈ જાય ને આતા પૂગી જાય. આનતા બધાને લાંબા બાંધ્યા એટલે આતા બધા પૂગી જાય પીવામાં. અને આ બાજુ ઓલી બાજુ જોઈને મિત્રો તો આ બાજુ નથી ગમતું. એમાં શું છે કે આ બાજુ પાટ્યું ન હોત અને આપણે જેટલી ધૂળ ગોડી ગોડી અને બધે બરાબર ઢગલો કર્યો ને મિત્રો, આ બધી નાખવાની છે, એટલે આને થોડું ઊંચું થઈ જાય અને પાણી પીવામાં ફાયદો થાય. તો જો મિત્રો વરસાદ આવી ગયો, તો હાલો મિત્રો બારોબાર. હા, આ ગાજે મિત્રો સંભળાતું છે તમને, તો તરતર થાય હા કાગરિયામાં. તો હાલો મિત્રો હું પાસે પગે હલતી જાઉં અને વહી જાઉં. 1 2 3 4 ને 5. હા, માઇક ચાલુ હતી. હા, ચાલુ છે માઇક. પાંચ વાં હતા ઓલી બાજુ, પાંચ ને એક ઓલી અમારી ધોરી ગાય છે, એ 100 ઢોર ઓલી બાજુ હતા ને ભીહું આ બાજુ હતી, કારણ કે તઈ કઈ હમાતા નતા. હવે તો જો અહીંયા કોઈની ઓગળ પાગળ કઈ પણ વધ્યું હોય ને તો આ પાડ્યું બિસાડ્યું અહીં ખાઈ જાય. ને ઓલી બાજુ ગાંઠકના બાંધ્યા ને તે હાવ ઓહરી ગયા, એટલે કરતા હાવ દળિંગા જેવી હતી પાડ્યું. તો હાલો મિત્રો, સાટા આવે તો ઘેર કઈ બારોબાર પડ્યું હોય ને તો હાસવી લઈ આમ બે માં દીકરી કઈક ની અહીં છે. હજી વાહિદાન નાખવાના છે, પણ હવે આવા સાટા સુટીનું જાવું નત વાહિદા નાખવા. ઢારિયાના ન ખાઈ ગયા, બારોબાર ના વાહિદા હજી બાકી છે મિત્રો. તો હાલો, હે હા, હજી મિત્રો રસોઈ બનાવવાની બાકી છે. 11 થઈ ગયા ને, તો હવે કિવાકનું શાક નાખ્યું, રોટલા બનાવ્યું. એમાં શું છે કે બકલો અમે ફૂલગર વેસે એટલે આપણે કાયમ લીલોતરી તો ખાઈ ખાઈને થાક્યા. કૃષ્ણએ કાલે બટેટાનું બનાવ્યું તો બટેટાનું કઈ ભાવ્યું નથી મિત્રો, તો કીક પણ બનાવ્યું. હાલો મિત્રો, તો હવે આવજો બધાય. અને વિડીયો છે ને તમને ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને બાકી મેં આ તમને કીધું ને તબેલાનું કે અમારે કયા તબેલો ન કહેવાય, જો અમારે નમરે નાનકડી એવી તબેલી છે, નમરે અમારે હિમમાં હેઠો કે નમરે ગામમાં પેઢો, વેસાતું લઈ અને ખવડાવવાનું. આગળ અમારે ઘરની જમીન હોય ને તો અમે પણ હજી ત્રણ ચાર વધારે રાખીએ. પછી આની પુરવાર કરવી ને મિત્રો એ બહુ વહેમું છે. વાંયે મિત્રો જો શૂટિંગ થાય, નીતિન શૂટિંગ કરે ન્યા, એટલે આની પુરવાર કરવી ને મિત્રો ઈ બહુ વહેમી છે. જા તા અટાણે આવી ગયો વરસાદ, નકર હું નીતિન મા દીકરો બે દાંતડિયું લઈને આગળ નીકળી જાત અને કૃષ્ણા સુલાનું કરે, બરાબર? તો અમારે નીતિન છે ને શૂટિંગ ઉતારે છે, બરાબર ને? આ ધંધો મિત્રો મારો ને કૃષ્ણાનો મા દીકરીનો વધારે પૂરતો છે આપણે વિડીયો બનાવવાનો. નીતિન ને ફૂલગર ને તો જો એને મજા આવે ને તો આવે વિડીયામાં, નકર ન આવે. પણ મિત્રો અમને મા દીકરીને સપોર્ટ કરજો. આ દીકરા મારો દીકરો નીતિન ને ફૂલગર બે કેવા જોઈએ કે ના તમે છે મા દીકરી ખરેખર, બરોબર? ઈ હાલતા એમ કે ભાઈ ગોયરું કરો ને, અમે ગોયરું નથી કર્યું મિત્રો, બરોબર? કે વિડીયો ઉતારવા છે, પુગાય કે ન પુગાય છેવટે અમે મિત્રો બપોરે વિડીયો ચાલુ કરી દઈ, પણ વિડીયો બનાવીએ બનાવીએ ને બનાવીએ જ મા દીકરી બે, કઈક ન પુગાય બાકી બનાવીએ. જો ઈ તો ઈ ભીહું ના તબેલા ના ઉતારે, જોઈ લ્યો તમે, ઈ એની આઈડી માં મૂકીએ, શું કહેવાય ઓલા ઇન્સ્ટાગ્રામ માં મિત્રો. હાલો મિત્રો, આજનો વિડીયો આપણે અહીં પૂરો કરીએ. જો ગમ્યો હોય તો વિડીયોને પાછું એ કહું કે વિડીયોને તમે લાઈક કરી દેજો. અમારી બે મા દીકરીની મહેનત છે આ. એવું છે? હા ઠીક. હાલો મિત્રો, હજી કૃષ્ણા તમને બે વાતો કરીએ. આઈ જાઓ બધાય.
મિત્રો, અટાણે વાગ્યા રૂંઢાના 5. કામકાજની વાત કરીએ તો થોડું જાજુ કર્યું, થોડું જાજુ બાકી છે. પછી નીતિનને મારી મા બે ગયા ખડ વાઢવા ને તમને ટીલુની મુલાકાત કરાવી દઉં મિત્રો. કા મારો ગટુડો હે. અને મિત્રો ખાસ વાત કરીએ તો આપણે જે માહિતી આપી મારી માએ તમને ઢોરની, તો એ બધી એ રીતના તમે પણ તબેલો કરો તો જરૂર કરજો. અટાણે તો મિત્રો ભીહુની કિંમત એવડી છે ને કે એની વાત જવા દ્યો તમે. અટાણે તો હાવામાં એકાદી ઉતારો કે એકાદું ઘરણું કરાવો કે ભીં લ્યો, એમાં કાંઈ ફેર પડે એમ છે નહીં, એવડી કિંમત છે અટાણે તા ભીહુની. તો શરૂઆત કરે પાડિયું એથી. તમારે ભીહું કરાવવી હોય ને તો ઝીણકી ઝીણકી પાડિયું લેવાય, પછી એને ઉજેરાય, ઉજેરાય હારામાં હારી નોકરી કરાય એની. ખર ને કપાહિયા ને બધું દેવામાં ધ્યાન રખાય એટલે વહેલી મોટી થઈ જાય. ને પછી આપણે ભવ્ય મીન સુપર, જે આપણે આ મહેશભાઈ ઝાપડિયાનું છે, એ ભવ્ય મીન સુપર દેવાનું સ્ટાર્ટ કરી દ્યો ને, સોરી, ભવ્ય મીન સુપર નહીં, કંઈક નામ તો સારું હતું, હું નામ ભૂલી ગઈ. એ કંઈક ઓલી હી હી છે મહેશભાઈની, દેવા સ્ટાર્ટ કરો ને એટલે વહેલું મોટું થાય, પછી વહેલું ફરી જાય, એવું કંઈક હોય એમાં. તો એ રીતના થોડુંક ધ્યાન દેવાય એટલે વહેલું આપણે ઓલું પારું થઈ જાય. પારું તો પછી ન કહેવાય, ખડેલું જ કહેવાય, સમજી લ્યો. તો જા બે બાત કાં જો ઊભી કરી નાખી આની ઓલી બિસાડી બેઠી હતી ને એને. એ બી લખણ વત્યું છે કે એની વાત જવા દે. આ રૂપારા લાહા લાહા ધારિયા કર્યા તો એકા બીજાની હરિયું કર્યા વગરની તો રીએ જ નહીં મિત્રો. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, બહુ સારામાં સારું રિઝલ્ટ આવે મહેશભાઈની પ્રોડક્ટનું, બરોબર. અને બાકી ત્યાં જો વાત કરીએ કામકાજની તો વાહિંદા રૂંધાના બાકી છે નાખવાના. આપણે મારી માં આવે એટલે મા દીકરી બે વાહિંદા નાખી દઈએ. બાકી તમારે લુગડા ધોવાના છે તે હું લુગડા ધોઈ નાખું થોડાક. અને હાલો તો આપણે હવે વિડીયો પૂરો કરી દઈએ આજનો. જો તમને ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને આવજો બધાય.